કરજણ નગરમાં કરજણ પબ્લિક સ્કૂલ દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય ઉત્સાહ અને આયોજન કરવામાં આવ્યું હતું કરજણ પબ્લિક સ્કૂલ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન ભવ્ય અને ઉત્સાહભર્યું કરવામાં આવ્યું તેમજ શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો અને શિક્ષિકાઓને સ્ટાફ દ્વારા દેશભક્તિની ભાવનાથી ભરપૂર યાત્રા કરવામાં આવી જેમાં બાળકોએ તિરંગા ફ્લેગ સાથે ભવ્ય પ્રદર્શનો અને ઝંખનાઓ રજૂ કરી હતી યાત્રામાં બંને શાળાના બાળમંડળ તેમજ વડીલો ઉમટી પડ્યા હતા અને દેશનું એકતા અને આઝાદી માટેનો મેસેજ હર્ષ સાથે ફેલાવ્યો હતો આના સાથે જ તિરંગાનું માતમી સમજાવતો કાર્યક્રમ જોવા મળ્યો હતો જેમાં સહભાગીય દેશપ્રેમની ઊંચી લેવલ બાંધી આ તિરંગા યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ અને દેશભક્તિનો બીજો સંદેશ મજબૂત કરવામાં આવ્યો છે જે મહિલાઓથી લઈને યુવાનો સુધીમાં એકદમ મક્કમ ભારતીય આઈડેન્ટિટી ઊભી કરી છે શાળા પ્રવર્તકોએ આ યાત્રાને ભારત માતાને તિરંગાને વંદવાનું પાવન કાર્ય ઠેરવ્યું અને આભાર વ્યક્ત કર્યો કરજણ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને શિક્ષિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા તિરંગા યાત્રાનું પ્રસ્થાન પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ દ્વારા કરાયું હતું

અગ્ન એસીમાં સ્વાતંત્ર દિન નિમિત્તે આજે કરજણની અંદર ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત કાર્યકરો સાથે આજે અહીંયા રેલી કાઢવામાં આવી હતી અને ખૂબ ઉત્સાહભેર આ સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે જ આજે જ્યારે કરજનની અંદર એક માહોલ એ રીતે સરસ ઉભો થયો કે જેમ આજે જ આપણો દેશ આઝાદ થયો એવી રીતે જ લોકો બહાર નીકળીને ખૂબ મોટી સંખ્યામાં આની અંદર જોડાયા હતા